એશિયાટિક સિંહ વિશ્વમાં માત્ર ગીરના જંગલમાં જ જોવા મળે છે. એક સમયે વિશ્વની લુપ્ત થતી પ્રજાતિઓમાં એશિયાટિક સિંહોનો પણ સમાવેશ થતો હતો અને તેથી જ સિંહોને બચાવવા માટે દર વર્ષે દસ ઓગસ્ટે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ગીર જંગલ આસપાસના જ્યાં સિંહોનો વસવાટ છે તેવા અગિયાર જિલ્લાની દસ હજાર સ્કૂલોમાં આજે સિંહ દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં પંદર લાખથી પણ વધુ વિદ્યાર્થીઓ જોડાશે અને સિંહ માટેની સમજણ આપવામાં આવશે. સિંહ દિવસ નિમિત્તે વન વિભાગની સાથે શિક્ષણ વિભાગ પણ જોડાતું હોય છે. સિંહ દિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓની સિંહના માસ્ક પહેરી અને રેલીનું આયોજન કરશે. રાજ્ય સરકાર અને વન વિભાગ સિંહોના સંવર્ધન અને સુરક્ષા માટે કટિબદ્ધ છે, ત્યારે ગત બે હજાર વીસની ગણતરીમાં કુલ છસો ચુમ્મોતેરની સંખ્યા નોંધાઈ હતી. વિશ્વ દિવસ સિંહોની સુરક્ષા અને સંરક્ષણ અંગે જાગૃતિ લાવવા માટે સમર્પિત છે, ત્યારે સમગ્ર વિશ્વમાં સિંહોની સંખ્યા ઝડપથી ઘટી રહી છે અને તેમનું કુદરતી રહેઠાણ પણ જોખમમાં છે. ત્યારે વિશ્વ સિંહ દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ સિંહોની મહત્વપૂર્ણ ભૂમિકાને ઉજાગર કરવાનો અને તેમના સંરક્ષણ માટે કામ કરવાનો છે. સિંહોની દુર્દશા અને તેમના સંરક્ષણના મહત્વ વિશે લોકોને શિક્ષિત કરવા માટે વિવિધ સંસ્થાઓ આ દિવસે જાગૃતિ ઝુંબેશ જેવા કાર્યક્રમોનું પણ આયોજન કરે છે.
तो क्या ना, हम चेक कर लेते हैं उनके प्लास्टिक बोतल, आप बोलते हैं निकाल दो, ये वाले झबला है, थैली है, तो आप या तो फेंक दो या तो हमें डिपॉजिट करके जाओ। सो that is park में जाते हैं तो उसमें क्या है ना, आपका एक ही पॉइंट में आते हैं, आप गाड़ी लेके जाते हैं, इसलिए हम उस पॉइंट को बहुत ही इम्पोर्टेंट गिनते हैं।
एक ही पॉइंट है, मेंटेन कर सकते हैं।
आप बहुत सारे जगह पे भी लोग जा सकते हैं, आ सकते हैं। So it is very it is really.
ji ji. High court ने भी कहा।